નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું AAM WITH CHO YouTube channel પર એક નવા જ વિડીયો સાથે. આજે આપણે એક બહુ જ ઇમ્પોર્ટન્ટ એવી એપ વિશે ચર્ચા કરવાના છે અને એ એપનું એક સેટિંગ એવું છે કે જો તમે એ સેટિંગ બદલી નાખ્યું તો ખરેખર તમે N C D એપના માસ્ટર બની જશો. અને હું સો ટકા ગેરંટીથી કહું છું કે સોમાંથી દસ વ્યક્તિઓને પણ આ ખબર નહીં હોય કે આ ટ્રીક કઈ રીતે યુઝ કરે છે અને કઈ રીતે એન્ટ્રી કરવાની છે. આપણા બધાને કેવું થતું હોય છે કે બધા દર વખતે સ્ક્રીનિંગ એનસીડીનું કરતા હોઈએ છીએ, પણ એકવાર સ્ક્રીનિંગ થઈ ગયું તો કેવું હોય, છ મહિના પછી એનું રીસ્ક્રીનિંગ આવે છે, એના પહેલા સ્ક્રીનિંગ ખુલતું નથી અને N C D એપમાં કોનું સ્ક્રીનિંગ બાકી છે એ આપણને ખબર પડતી નથી. તો એક બહુ જ મજાની ટ્રીક છે અથવા સેટિંગ કહીએ આપણે, જો તમે તમારા મોબાઈલમાં કરી દીધું તો તમે ખરેખર N C D એપ્લિકેશનના માસ્ટર બની જશો. તો તમે બધા આ વિડીયો સ્કીપ ના કરતા, ખૂબ જ અગત્યનો છે. અને N C D એપ્લિકેશનમાં કઈ રીતે સ્ક્રીનિંગ કરવાનું એ બધું જ હું તમને આ વિડીયોમાં બતાવવાનો છું. તો બધા જ વિડીયોમાં એન્ડ સુધી જોતા રહેજો અને કોઈ પણ જો જરા પણ સ્કીપ કર્યો તો તમને વિડીયોમાં ખબર નહીં પડે. તો શક્ય હોય તો આપણા મિત્રો બધા આપણી યુટ્યુબ ચેનલ જોડે જોડાઈ જજો અને હું જે ટ્રીક બતાવવા જઈ રહ્યો છું, જે સેટિંગ બતાવવા જઈ રહ્યો છું, જો એ રીતે તમે તમારા મોબાઈલમાં N C D એપ્લિકેશનનું સેટિંગ કરી દીધું તો હું ગેરંટીથી કહી શકું છું કે તમારે બીજા કોઈ વ્યક્તિની જરૂર નહીં પડે. તમે તમારા સેન્ટરનું, તમારા ayushmanarogyamandirનું બધું જ કામ બહુ ઇઝીલી રીતે કરી શકશો. જો આ એક સેટિંગ તમે કરી લીધું તો તમારે રીસ્ક્રીનિંગ કોનું કરવાનું છે, પેન્ડિંગ કોનું બાકી છે, ફૂલ સ્ક્રીનિંગ કોનું બાકી છે, ઓન ટ્રીટમેન્ટ કેટલા બાકી છે અને તમે કેટલી ટ્રેનિંગ કરી, આ બધું ફૂલ્લી ડેશબોર્ડ એક સામાન્ય તમને જોવા મળી જશે. તો વિડીયોમાં બન્યા રહો. હવે આપણે નેક્સ્ટ લાઈવ હું તમને બતાવવા જઈ રહ્યો છું N C D એપમાં કે કઈ રીતે આપણે એ મેજિકલ સેટિંગ બદલવાનું છે. અહીંયા બાજુમાં તમને વિડીયોની સ્ક્રીન શેર હું કરી રહ્યો છું, તો બધા ધ્યાનથી જોજો N C D એપ્લિકેશનમાં કે કઈ રીતે આપણે એન્ટ્રી કરવાની છે અને કઈ મેજિક ટ્રીક છે. સૌ પ્રથમ આપણે N C D app ખોલીશું, ત્યારબાદ N C D એપના લોગિન કરી દેવાનું, આઈડી પાસવર્ડથી આપણે લોગિન થઈ જવાનું છે. લોગિન થયા પછી આપણા જોડે આ રીતનું એક ડેશબોર્ડ ખુલશે.
આપણે બધા આ ડેશબોર્ડમાં ઓફલાઈનમાં આ રીતે એન્ટ્રી કરતા હોય છે. જનરલી એનસીડીની બે રીતે એન્ટ્રી થાય, એક ક્રોમમાં જઈને ડાયરેક્ટ અને એક એપ્લિકેશન દ્વારા. મોસ્ટ ઓફ સીએચઓ મિત્રો, એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ એપનો યુઝ કરે છે, કેમ કે આમાં સહેલાઈથી એન્ટ્રી કરી શકાય છે. પણ આજે હું તમને એક એવી ટ્રીક બતાવવા જઈ રહ્યો છું કે આ એપમાં જો તમે સેટિંગ કરી દીધું તો તમે NCD એપના માસ્ટર બની જશો. હવે તમે બાજુમાં થ્રી ડોટ પર ક્લિક કરશો અને તમે જોશો તો તમારું ડેશબોર્ડમાં આ રીતે જોવા મળશે. તમે હું બાજુમાં સ્ક્રીન શેર કરી દઉં છું, તમે તેમાં જોશો લખેલું આવશે target, enrol, first screening, rescreening, પછી નીચે રેફરલ એટલે કે તમે Phc પર સીએચસી પર કેટલા રિફર કર્યા છે, અને પછી આવશે તમે અંડર ટ્રીટમેન્ટ કે તમે ઓન ટ્રીટમેન્ટ કેટલા મૂક્યા છે અને એમાંથી તમે કેટલા વ્યક્તિઓનું ફોલોઅપ કરેલું છે. હવે તમારે આ એન્ટ્રી તો તમે કરો જ છો, અને તમે જુઓ સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે બાજુમાં થ્રી ડોટ બતાવેલા છે. તમે તમારી એપ્લિકેશનમાં જોશો તો બાજુમાં થ્રી ડોટ આપેલા છે, તેના પર ક્લિક કરવાનું છે. જો તમે તેના પર ક્લિક કરશો તો આ રીતે તમારે ડેશબોર્ડ ખુલશે, જેમાં sync status, sub center profile, notification, orientation, setting, language, e contribution અને લેંગ્વેજ આટલું લખેલું હશે. હવે તમારે ચોથા નંબર પર જે લખેલું છે ઓરિએન્ટેશન, જોજો મિત્રો ખાસ ઓરિએન્ટેશન જે લખેલું છે તેના પર ક્લિક કરવાનું છે. જો તમે ક્લિક કરશો તમે અત્યારે પોર્ટ્રેટ પર એન્ટ્રી કરી રહ્યા છો, તો એને કરવાનું છે લેન્ડસ્કેપ. બસ આ એક જ મેજિકલ સેટિંગ કરવાનું છે તમારે, તમારી એપ્લિકેશન લેન્ડસ્કેપ એટલે કે આડી સ્ક્રીનમાં થઈ ગઈ છે. હવે તમારે કશું કરવાનું નથી. જો તમે આ એક મેજિકલ સેટિંગ કરી દીધું તો તમારી આ એપ્લિકેશનમાં તમને અહીંયા તમે જુઓ પેન્ડિંગ લિસ્ટ જોવા મળી રહ્યું છે. જો હું એના પર ક્લિક કરું છું તો મને મારા સેન્ટરમાં કેટલા સ્ક્રીનિંગ પેન્ડિંગ છે એ બધી માહિતી જોવા મળી રહી છે. જો એમાં ટાસ્કમાં હું ટચ કરીશ તો એમાં ત્રણ ઓપ્શન છે, this week, today and miss. એટલે આ વીકમાં મારે કેટલું સ્ક્રીનિંગ કરવાનું છે, આજનું કેટલું છે અને મારાથી મિસ કેટલા થયેલા છે. એ મિસ એટલે કે એવા પણ કેટલા છે કે જેનું આજ પણ આજ સુધી મેં સ્ક્રીનિંગ કર્યું નથી, અથવા તો એક વર્ષ થઈ ગયું હશે એનું પાછું ફર્સ્ટ સ્ક્રીનિંગ આવી જશે. રીસ્ક્રીનિંગ છે એ આપણે દર છ મહિને કરવાનું આવે છે અને એક વર્ષ પૂરું થશે એટલે ફર્સ્ટ સ્ક્રીનિંગ પાછું આવશે. એટલે મિસમાં જશો તો તમારું જે પેન્ડિંગ હશે એ બધું લિસ્ટ તમને અહીંયાથી જોવા મળવાનું છે. અહીંયા તમે જુઓ લિસ્ટમાં મારે ફર્સ્ટ સ્ક્રીનિંગ દેખો તમે બાકી બતાવે છે, એમાં ડ્યુ ડેટ પણ જોવા મળશે અને કયું સ્ક્રીનિંગ બાકી છે એ પણ જોવા મળશે. તો મિત્રો, બસ ખાલી આ એક મેજિકલ સેટિંગ ને બદલવાની જરૂર હતી. જે પોર્ટલ પોર્ટ્રેટ પર તમે એન્ટ્રી કરતા હતા એ લેન્ડસ્કેપમાં એન્ટ્રી કરશો તો તમારું પેન્ડિંગ લિસ્ટ તમને જોવા મળશે. અહીંયા તમે ડેશબોર્ડ પર જશો તો તમે કેટલું સ્ક્રીનિંગ કરેલું છે એ ડિઝીઝ વાઇઝ પણ રિપોર્ટ જનરેટ થશે. અહીંયા તમે સ્ક્રીન ઉપર જુઓ, diabetes, hypertension, oral screening, breast screening અને cervicalcancer, આટલા તમને ટૂલ જોવા મળી રહ્યા છે. એમાંથી તમે રીસ્ક્રીનિંગ કેટલું કર્યું, રીફર કેટલા કર્યા, અંડર ટ્રીટમેન્ટ કેટલા મૂક્યા અને કેટલા ફોલોઅપ કર્યા, બધી માહિતી અહીંયા જોવા મળી રહી છે. અને જો તમારે અહીંયા રિપોર્ટ જનરેટ કરવો હોય તો છેલ્લા ત્રણ મહિનાનો રિપોર્ટ પણ તમે જનરેટ કરી શકો છો. અહીંયા સ્ટાર્ટ ડેટ પર મેં અહીંયા એક ડેટ એન્ટર કરી અને એન્ડ ડેટ પર બીજી ડેટ એન્ટર કરી. હવે હું સર્ચના ઓપ્શન પર જઈશ તો મેં લાસ્ટ થ્રી મંથમાં કેટલું સ્ક્રીનિંગ કર્યું છે, કેટલું રીસ્ક્રીનિંગ કરેલું છે, આ બધી માહિતી, અંડર ટ્રીટમેન્ટ કેટલા ને ફોલો કેટલા, આ બધી માહિતી હું આ ડેશબોર્ડ ઉપર જોઈ શકીશ. તો મિત્રો, આ વિડીયોમાં કહેવાનું એટલું જ હતું કે આવી નાની નાની બાબતોથી આપણે આપણા કામગીરીમાં ઇમ્પ્રુવમેન્ટ લાવી શકીએ છીએ. અને જો આજ સુધી હું ગેરંટી મારીને કહું છું કે આ રીતે કોઈ સીએચઓ મિત્રો, એફએચડબલ્યુ બહેનો કે એમપીએચડબલ્યુ ભાઈઓએ કોઈ આ રીતે એન્ટ્રી નહીં કરી હોય. જો તમે પણ પોર્ટ્રેટમાં એન્ટ્રી કરતા હોય તો આ રીતે લેન્ડસ્કેપમાં એન્ટ્રી કરજો, જેથી કરીને તમારું પેન્ડિંગ લિસ્ટ, તમારા સેન્ટરનું પેન્ડિંગ લિસ્ટ તમને ડાયરેક્ટ જોવા મળશે અને ઇઝીલી રીતે તમે એન્ટ્રી કરી શકશો અને તમારા વિસ્તારમાં કોનું સ્ક્રીનિંગ બાકી છે એ પણ તમે ઇઝીલી જોઈ શકશો. જો તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય અને ઇમ્પોર્ટન્ટ લાગી હોય તો આપણા બીજા મિત્રોને મારો આ વિડીયો શેર કરવા વિનંતી. અને જો આવા જ વિડીયો તમારે જોવા હોય અને ઇન્ટરેસ્ટિંગ વાતો શીખવી હોય તો અમારી યુટ્યુબ ચેનલ આમ વિથ સીએચઓને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.